Nitin Patel મારા મત પ્રમાણે એ સંયોગોની પ્રોડક્ટ છે. સંયોગો એવા આવ્યા કે એ આગળ વધતા ગયા. નીતિન પટેલમાં કોઈ વિશિષ્ટ ગુણો હતા અને આમે રાજનીતિમાં કોઈ ભાગ્ય વગર અથવા તો તક વગર આગળ વધતો નથી, ગોડફાધર જોઈએ. એટલે નીતિન પટેલને શરૂઆતમાં પાટીદાર હોવાના નાતે અને મહેસાણા અને પાટણ જિલ્લો એક હતો એટલે બે માણસોનો ડૉક્ટર એ કે પટેલે હાથ પકડ્યો, ખોડભાઈ પટેલ અને Nitin Patel. કેશુભાઈ પાસે બરાબર હાથેવાળો કરાવી દીધો. ત્યારથી Nitin Patel કેબિનેટ મિનિસ્ટરથી નીચે રહ્યા નથી. Nitin Patel રાજ્યકક્ષાના મંત્રી રહ્યા હોત તો પણ કદાચ એ વખતે હું એ પહેલાં એસટીનો ચેરમેન રહી ચૂક્યો હતો, એટલે મારે તો કંઈ અપેક્ષા નહોતી, પણ હું કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યો તો એને ઓવરટેક કરીને નીતિન પટેલને એમણે પાટીદાર હતા માથે આ પદ પર બેસાડ્યા. અને ત્યાર પછી એક યા બીજા કારણસર ભારતીય જનતા પાર્ટીને પાટીદારોની જરૂર ઊભી થતી ગઈ. કડવા પાટીદાર તે પણ એમની જરૂર હતી નહીં, ગરજ હતી. એટલે એક નાના કર્મચારીની બદલી કરવાની હોય સર, નર્સની કે ફાર્માસિસ્ટની, તો પણ પાટીદાર છે એ પેલું જુએ. આ નીતિનભાઈની તો ખાસ તેવું, પણ બીજામાં પણ પાટીદાર છે તો આપણે એને મદદ કરીએ. નીતિનભાઈ જરઠ છે, એમની ભાષા એ અહંકારી છે, એમનું વર્તન એ જેને કહેવાય કે ખરબચડું છે. એ સાચા અર્થમાં હજુ ગામડાનો પાટીદાર જ રહ્યો છે. અને એટલે પાટીદાર હોવા છતાં તકદીરે એને એટલી બધી તક આપી અને તકદીરે તક આપી એનો ક્યારેક એમણે દુરુપયોગ પણ કર્યો છે. ગયા હતા દિલ્હી કેશુભાઈને મુખ્યમંત્રી તરીકે ચાલુ રાખવાની વકીલાત કરવા અને કેશુભાઈને હટાવવાનું નક્કી કરાવીને આવ્યા આ નીતિનભાઈ. એટલે નીતિનભાઈ એ તકદીરની પેદાશ છે. અરે તકદીર હંમેશા સાથ નથી આપતું, ક્યારેક તો બદલાય છે. એમણે કેટલા લોકોની કેરિયર બ્લોક કરી. મહેસાણામાં જુઓ તો કેટલા લોકોની કેરિયર બ્લોક કરી એમણે. મહેસાણાના રાજકારણમાં યુવાન નેતાઓને તો એમણે પૂરા જ કરી નાખ્યા છે. હરિભાઈ પટેલ કરીને જે અત્યારે કારોબારીનો ચેરમેન છે જિલ્લા પંચાયતની, સક્ષમ માણસ છે, પણ એ આગળ નહીં આવે, કારણ કે આગળ નીતિનભાઈ નામની મોટી શિલા હતી, એના પહેલાં આનંદીબેન હતા. એટલે મહેસાણા જિલ્લાના યુવા પાટીદાર નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં આગળ આવવા માટે તકલીફ પડી છે. મહેસાણા અને પાટણ બંને. પાટણમાં કેસી પટેલનું રાજકારણ ચાલે, કેસી પટેલ પોતે કશું કરી શકે તેમ નથી. ઘણીવાર એવું હોય છે કે શિકાર બીજો કરે અને એ શિકારનો લાભ બીજો લે. કેસી પટેલમાં એ આવડત છે. એટલે આ પરિસ્થિતિમાં નીતિનભાઈ એ એક આદર્શ નેતા અથવા આદર્શ વ્યક્તિત્વ છે જ નહીં. તમે કોઈ પણ વસ્તુ જાહેર હિતની હોય, જાહેર પેલી હોય, એની એમને કહો કે નીતિનભાઈ જરા કરી દેજો ને, નહીં કરે. એક વખતે તો એમણે તો એટલું માનવતા વિહીન કાર્ય કર્યું છે કે જેનું વર્ણન કરવું એ પણ આપણને આમ રૂવાડા ઊભા થઈ જાય છે. સિદ્ધપુરમાં હોસ્પિટલો થઈ, કેન્સર હોસ્પિટલ થઈ, જનરલ હોસ્પિટલ થઈ. સિદ્ધપુર કેન્દ્ર છે, હાઈવે પર છે, ગરીબ માણસોને એને લાભ મળવાનો હતો. મારું તો સિદ્ધપુરમાં ઘર પણ નથી, જમીન પણ નથી, જાગીર પણ નથી, મને શું ફાયદો છે? આ હોસ્પિટલોમાંથી આવેલા મશીન, પેટ સિટી કેન્સર હોસ્પિટલમાં આવેલું મશીન ખસેડાઈ ગયું, જનરલ હોસ્પિટલમાં આવેલું મશીન ખસેડાઈ ગયું. નીતિનભાઈ 5-5 વર્ષ આરોગ્ય મંત્રી રહ્યા, એમણે એકમાત્ર કામ સિદ્ધપુરમાં નવું કંઈ શું ના થાય તે જોવાનું કર્યું. આવો પૂર્વગ્રહ ન ચાલે. મને એમણે એક શબ્દ કહેલો, હું જ્યારે આરોગ્ય મંત્રી હતો ત્યારે, કે અમારા ત્યાં સીએચસી થતું નથી ક્યારના વખતે. મેં ઘડીના છઠ્ઠા ભાગમાં કરી નાખ્યું હતું કે મારો સાથી મંત્રી કહે છે અમારે ત્યાં મહાદેવજીનું મંદિર છે, એનો જીર્ણોદ્ધાર થતો નથી. હું આ યાત્રાધામ વિભાગના મંત્રી તરીકે મેં ઘડીના છઠ્ઠા ભાગમાં મંજૂર કરી રાખ્યું, મારો સાથી મંત્રી કહે છે. આ ભાવનાથી કામ કરવું જોઈએ અને લોકોનું કામ હતું, વ્યાજબી કામ હતું. એ વ્યાજબી કામમાં તમે ફાચર મારો, કેટલા લોકોના નિશાસા લાગ્યા હશે એમને. નીતિનભાઈ કદાચ મુખ્યમંત્રી નહીં પદ સુધી નહીં પહોંચી શક્યા અથવા નહીં પહોંચે, એનું કારણ જો કોઈ હોય તો અનેક લોકોના નિશાસા લીધા છે એમણે. આ સિદ્ધપુરની બે હોસ્પિટલના કિસ્સામાં તો અનેક ગરીબોના નિશાસા લીધા.